નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ગ્રામ્ય એલ.સી.બી. ને ગણનાપાત્ર પ્રોહિબિશનના કેસમાં મળી મોટી સફળતા.
વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચને ગણનાપાત્ર પ્રોહિબિશન કેસ શોધી કાઢવામાં સફળતા મળી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, બાતમીના આધારે એક્સપ્રેસવેના ટોલનાકા પાસેથી પસાર થતી રાજસ્થાન પાર્સિંગની વંડર સિમેન્ટ લખેલ ટેન્કરના ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો લાખો રૂપિયાની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી ચાલક સહિત મંજુસર પોલીસ મથકે લાવી કાર્યવાહી હાથ ધરાઈ છે. ગુજરાતમાં દારૂબંધી અમલમાં હોવા છતાંય દારૂનો વેપલો કરતા બુટલેગરો દ્વારા અવનવી તરકીબ અને તરકટો રચીને પણ ગુજરાતમાં દારૂનો વેપલો કરાઈ રહ્યો છે. વડોદરા ગ્રામ્યની એલસીબીના અધિકારીઓને મળેલ બાતમીના આધારે વડોદરા અમદાવાદ એક્સપ્રેસવેના ટોલનાકા પાસે સહકર્મીઓ સાથે વોચ ગોઠવી હતી. વડોદરા તરફથી અમદાવાદ તરફ જતી રાજસ્થાન પાર્સિંગની બાતમીવાળી વંડર સિમેન્ટ લખેલ ટેન્કર રોકાવીને તપાસ કરતા તેની અંદર ચોરખાનું બનાવી દારૂની પેટીઓ સંતાડેલી જણાઈ આવતા ચાલક રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના રહેવાસી ચાંદમલ જીણા સહિતને મંજુસર પોલીસ મથકે લાવી પકડાયેલા દારૂના જથ્થાની ગણતરી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટી કુલ 934, જેની કિંમત રૂપિયા 4,48,320, મોબાઈલ ફોન તથા અન્ય સામગ્રી અને ટેન્કર સહિત કુલ કિંમત રૂપિયા 59,88,200નો મુદ્દામાલ પકડી પાડી ચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.